વડોદરા સ્ક્રેપ મર્ચન્ટ એસોસિએશન દ્વારા જ રક્તદાન શિબિરનું એક આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા સ્ક્રેપ મર્ચન્ટ એસોસિએશન દ્વારા ઉમાકાંત કોમ્યુનિટી હોલ, મકરપુરા જીઆઈડીસી ખાતે જ સ્વૈચ્છિક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં રક્તદાતાઓએ હાજરી આપી. વડોદરા સ્ક્રેપ મર્ચન્ટ એસોસિએશનના પ્રેસિડેન્ટ સુજાનભાઈ, વાઇસ પ્રેસિડેન્ટ ખાલિદ મલિકભાઈ દ્વારા જ તમામ રક્તદાતાઓ કે જેઓએ રક્તદાન કર્યું તેઓનો આભાર પણ વ્યક્ત કરવામાં આવ્યો.
નમસ્કાર દર્શક મિત્રો, હું સુજાન ચિત્રમલ ભટકારિયા, વડોદરા સ્ક્રેપ મર્ચન્ટ એસોસિએશનથી આપ સૌને જણાવવાનું જણાવું છું કે આજે વડોદરા સ્ક્રેપ મર્ચન્ટ એસોસિએશન તરફથી બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બધા જ અમારા બોર્ડ મેમ્બરો તથા મેમ્બરોએ બહુ જ ખૂબ યોગદાન આપી આ આજનું બ્લડ કેમ્પ આયોજન સફળ બનાવ્યું છે. તેમાં બધા જ સહભાગી બન્યા છે. તે તરફથી બધાનો ખૂબ ખૂબ આભાર.